નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે ખુશખબર. મિત્રો, પીએમ કિસાન યોજનાની રકમ વધારીને 2000 રૂપિયાના બદલે રૂપિયા 3000 મળશે. મિત્રો, આ રકમ વધારીને રૂપિયા 12,000 સુધી ખેડૂતોને મોટી સરપ્રાઈઝ આપી શકે છે. મિત્રો, રૂપિયા 12,000નો વધારો થાય તો દર મહિને રૂપિયા 4000ની રકમ મળશે, જે ખેડૂતો માટે એક મોટી બૂસ્ટર ડોઝ સાબિત થશે. મિત્રો, રૂપિયા 12,000 મળશે તો ખેડૂતોને એક મોટી રાહત મળશે ને ખેડૂતો સરકાર દ્વારા આગામી નાણાકીય વર્ષ 2025-26માં બજેટમાં બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ બજેટ ખેડૂતો માટે ખાસ ધ્યાન આપી શકે છે, જ્યારે મિત્રો ખેડૂતોને મોટી રાહત મળશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે અવનવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.